દોસ્તો, આપણે જાણીએ છીએ ભૂતપૂર્વ વડાપ્રધાન એટલે કે ડોક્ટર મનમોહન સિંહનું અચાનક નિધન થતાની સાથે જ અનેક તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. ત્યારે હાલ ખૂબ મોટા સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં જોઈ શકાય છે આખરે ભારતના હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા હોય એવી વાતો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે આખરે ભારતના હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એ મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ આપવા માટે ક્યાં પહોંચ્યા છે અને આખરે એમણે એવું તે શું કહ્યું છે કે એમની તસવીરો અને એમનું જે સ્ટેટમેન્ટ છે સોશિયલ મીડિયા પર વાયરલ થયું છે? દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરવાના છીએ. આખરે નરેન્દ્ર મોદી એમને ક્યાં મળવા ગયા છે અને આખરે નરેન્દ્ર મોદીએ એવી તો કઈ વાત કીધી છે કે જે અત્યાર સુધી કોઈને ખબર નહોતી. આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરીશું, માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર જો તમે પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, આપણે જાણીએ છીએ એ ખૂબ મહાન ઇકોનોમિસ્ટ અને દેશના અર્થતંત્રમાં જેમણે ખૂબ મોટો સહયોગ આપ્યો છે, આ સાથે જ દેશમાં વડાપ્રધાન તરીકેની પોતાની ભૂમિકા ખૂબ સારી રીતે નિભાવી ચૂક્યા છે એવા ડૉક્ટર મનમોહન સિંહ એ હાલ આપણી વચ્ચે રહ્યા નથી. આજે એમના વિચારો અને એમનું જીવન આપણી સમક્ષ છે. દોસ્તો, એમના અનેક ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. ત્યારે આવા મહાન વ્યક્તિને શ્રદ્ધાંજલિ આપવા માટે ભારતના હાલના વડાપ્રધાન એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડોક્ટર મનમોહન સિંહના કાર્યપ્રણાલી અંગેની શુભેચ્છાઓ અને એમને વખાણ કર્યા હતા. આ સ્ટેટમેન્ટમાં એમણે પોતે શ્રદ્ધાંજલિ તો અર્પણ કરી જ હતી, પરંતુ સાથે સાથે એમના જીવનકાળ દરમિયાન ડોક્ટર મનમોહન સિંહે દેશ માટે આપેલા યોગદાન અને એમનું જે કાર્ય છે, કર્તવ્ય નિષ્ઠા છે, એ તમામ બાબતો વિશેની વાતો નરેન્દ્ર મોદીએ એક ટૂંકી પોસ્ટ શેર કરીને જણાવી હતી. નરેન્દ્ર મોદી સાથે આમ તો ડોક્ટર મનમોહન સિંહની ઘણીવાર મુલાકાત થઈ ચૂકી છે, પરંતુ આ શોક સંદેશની સાથે પણ ડોક્ટર મનમોહન સિંહના એ જીવનકાળ દરમિયાન એમના પ્રસંગો અને એમની યાદો છે એમણે શેર કરી હતી. ત્યારે આ મહાન ઇકોનોમિસ્ટ અને સાથે ભારતના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના અચાનક નિધનથી હાલ અનેક મોટી મોટી હસ્તીઓ એમના જે ઘર છે ત્યાં પહોંચી રહી છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એમના ઘરે પહોંચ્યા હતા. આ સાથે જ દેશ અને દુનિયાની મોટી મોટી હસ્તીઓ પણ આજે અને 2 દિવસમાં એ આ મનમોહન સિંહના ઘરે પહોંચશે અને એમને શ્રદ્ધાંજલિ પાઠવશે. આવતીકાલે જ એમનો પાર્થિવ દેહને અંતિમ યાત્રા કાઢીને એમને જે કાંઈ છે વિધિઓ કરવામાં આવશે, ત્યાં સુધી અનેક મોટી મોટી હસ્તીઓ એમના અંતિમ દર્શન કરવા માટે પહોંચી રહી છે. ત્યારે દોસ્તો, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એમને એ અંતિમ દર્શન કરવા માટે પહોંચીને શોક સંદેશ વ્યક્ત કર્યો છે. ત્યારે દોસ્તો, આપ પણ આ મહાન ઇકોનોમિસ્ટ અને ભારતના અર્થતંત્રને મજબૂતાઈથી ટકાવી રાખનારા વ્યક્તિને કોમેન્ટ બોક્સના માધ્યમથી એમને શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.